સંસદના શિયાળુ સત્રની કાર્યવાહી સોમવારના રોજ હોબાળોથી ઠપ થઈ ગઈ હતી અને ગૃહમાં હંગામા વચ્ચે સોમવારે 78 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમાંથી 33 સાંસદ લોકસભાના તો 45 સાંસદો રાજ્યસભાના હતા. હવે આ સસ્પેન્ડેડ સાંસદો ગૃહની સીડીઓ પાસે બેસીને વિરોધ કરી રહ્યા છે. દરમિયાન ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીએ રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડની નકલ ઉતારી રહ્યા હતા, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કલ્યાણ બેનર્જી રાજ્યસભાના અધ્યક્ષ તરીકે ગૃહ ચલાવવાની જગદીપ ધનખડેના રીતની મજાક ઉડાવી રહ્યા હતા. આ દરમિયાન રાહુલ ગાંધી પણ સામેલ ઊભા હતા અને તેઓ હસતા જોવા મળ્યા હતા, સાથે જ વિડીયો પણ ઉતારી રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.